જય માતાજી મિત્રો, હું છું Sunsarનો ગોડો બંકો અને આજ આપણે Rayfalને લેવાની હ ખાટલો અને બે પગે. તો તમે તો તમને એ પણ બતાવવામાં આવશે કે Rayfal ખાટલામાં કેવું રમે હ અને એ બધું તમને હજુ બતાવવામાં આવશે. અને જે લોકો રોજ વીડિયો જોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય એ મિત્રોને વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી કરીને અમને થોડો સપોર્ટ મળે અને ચેનલ મોનિટાઈઝ થઈ જાય. આપણે આના કરતાં આપણે સાતસો પહોંચી ગયા અને જેવો સપોર્ટ કરે એવો કરતા રહેજો, તો એમ કરતાં કરતાં આપણે હજારે પહોંચી જાય અને ચેનલ મોનિટાઈઝ થઈ જાય. તો હજુ આપણે એક્શનમાં લેવાની ચાલુ જ છે વસેડીને, અને આપણે હજુ તો એને ખાટલા રમાડવાની હોય. એક્શન તમે જોઈએ છે, એક્શન તમને બતાવી દીધી આ વીડિયો. તો હાલ તો ખાટલા ઉપર પહેલી વખત નાસી હતો, જેવું રમે એવું બે પગે તમને ખાટલામાં બતા. તો આપણે હજુ ઘણું બધું તમને બતાવવાનું બાકી જ છે અને તમે જોઈ શકો. હજુ કાલનો વ્લોગ આવશે, Rayfal અને ગાય બેવાનો પ્રેમ, એ પણ વ્લોગ આવશે. તમે એ વ્લોગ જોવા માટે તૈયાર રહેજો. તો હાલ તો આપણે નવા નવા એક્શનો અને નવી નવી રમતો નાખવાની ચાલુ જ છે. અને હાલ તો આપણે Rayfalને એટલું બધું આપણે રમાડતા નહીં, ત્રણથી ચાર મિનિટ સારું રમાડીએ છીએ. ચમક ત્રણથી ચાર મિનિટ એટલે એમ કે અડધો કલાક જેવું જ રમાડીએ છીએ અને આપણે ત્રણ ચાર મિનિટનો બ્લોગ આવે એટલા માટે કે હાલ આપણે ઓછી રમાડીએ છીએ. ચમ કે હાલ તો ટ્રેનિંગ આલવાનું ચાલુ હોય એટલા માટે આપણે બહુ રમાડતા નથી Rayfalને. પણ હજુ તો તમને પાંચ પાંચ અને સો સો મિનિટના વ્લોગ આવશે, તો એ પણ તમે જોવો અને જોઈને આગળ વધારજો એવી અમારી તમને વિનંતી હ. તો તમે ખાટલા બાટલામાં જુઓ Rayfal જેવી રમે હ, અને જેને મળવું હોય એ મળી શકે. કોમેન્ટમાં હાય લખીને મોકલી દેજો, નંબર તમને મળી જશે, એકસો એક ટકા નંબર મળશે. અને આપણા રણજીતભાઈ શેઠસી એમને વાત કરી લેવાની. તો હજુ વસેડીના ગરાક થયા નહીં, કાળી વસેડી. તો કાળી વસેડીના ગરાક આપણે જેને લેવી હોય એ કોમેન્ટમાં લખજો, તો તમને નંબર મળી રહે ફાઇનલ. અને રણજીતભાઈ શેઠ એમના અંગાત વાત કરી લેજો, તમે તારે નંબર નાખજો તો નંબર પ્રમાણે વાત થાય. અને વાત કરી અને જે કિંમત બેન મિલી હજુ આપણને ખબર નહીં, રણજીતભાઈને ખબર છે, તો રણજીતભાઈ અંગાત તમને વાત કરવામાં આવશે. તો તમે જેને લેવી હોય કોમેન્ટ કરજો ફાઇનલ. તમે જુઓ Rayfal ખાટલામાં કેવું રમે. તો હજુ ઘણી બધી આપણે એક્શનો બતાવવાની બાકી જ છે. હાલ તો જેવું રમાય એવું પહેલી વહેલી નાખીએ આપણે ખાટલામાં. તો હાલ તમે જુઓ કે Rayfal કેવું રમે ખાટલામાં. તો આજનો વ્લોગ પૂરો થાય.